ભારે અને અસહ્ય ગરમી અને ઉકળાટ, ઉકળાટ પછી આપણને રાહત, રાહત એટલે કે વરસાદની એન્ટ્રી, મેઘરાજા એન્ટ્રી કરી છે. ગત મોડી રાતથી ધીમી ધારે Vadodara શહેરમાં વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ આજે તો પવનના સુસવાટા સાથે એક અલગ જ સ્વરૂપમાં મેઘરાજા એન્ટ્રી કરી છે. મિત્રો, અલગ અલગ જગ્યા પર મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. આજવા રોડ, વાઘોડિયા રોડ, Vadodara શહેરના મધ્યમાં અલકાપુરી વિસ્તાર, અલકાપુરી વિસ્તારથી તો અમે આપને લાઈવ અત્યારે બતાવ્યું. અલગ અલગ જગ્યા પર મેઘરાજા મન મૂકીને વરસતા જ ક્યાંક પાણીઓ પણ ભરાયા છે.